ઇન્ડિયામાં દવાની દુકાને તમે પ્રિસ્ક્રિપ્શન લઈને જાઓ અને અમેરિકાની અંદર જે ફાર્મસી હોય છે ત્યાં આગળ તમે પ્રિસ્ક્રિપ્શન લઈને જાઓ તો શું ફરક હોય છે? તો ઇન્ડિયાની અંદર તમે દવાનું પ્રિસ્ક્રિપ્શન લઈને જાઓ તો ફાર્માસિસ્ટ છે તે પ્રિસ્ક્રિપ્શન વાંચીને તમને દવા આપશે, પૈસા લઈ લેશે તમારી પાસેથી અને પ્રિસ્ક્રિપ્શન તમને પાછું આપી દેશે. જ્યારે અમેરિકાની અંદર તમે પ્રિસ્ક્રિપ્શન તમે ફાર્મસીને આપશો તો તે પ્રિસ્ક્રિપ્શનમાંથી તમને દવા તો ડિસ્પેન્સ કરશે જ, પણ તે પ્રિસ્ક્રિપ્શન તમને પાછું નહીં આપે. એ પ્રિસ્ક્રિપ્શન હવે ફાર્મસી રાખશે, ફાર્મસી સ્ટોર કરશે. ફાર્મસી છે તે પ્રિસ્ક્રિપ્શન રાખશે એટલું જ નહીં, પણ તમારું પ્રિસ્ક્રિપ્શન છે તે કોમ્પ્યુટરની અંદર ટાઈપ કરશે અને મેક શ્યોર કરશે કે તમે બીજી કોઈ દવા લો છો તેમાં કોઈ દવાનું ઇન્ટરેક્શન તો નથી થતું ને, અને કોઈ ડોસેજ ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલો છે તે હાઈ ડોઝ છે કે લો ડોઝ છે તે પણ ચેક કરશે અને ડૉક્ટરની ઓફિસમાં ફોન કરીને તેમને ઇન્ફોર્મ પણ કરશે જો કોઈ ઇન્ટરેક્શન થતું હશે તો. અને મોટાભાગના લોકો અમેરિકામાં રહેતા હોય છે તેની પાસે પ્રિસ્ક્રિપ્શનનું ઇન્સ્યોરન્સ હોય છે, એટલે ઇન્સ્યોરન્સ કંપની છે તે કેટલોક પોર્શન દવાનું બિલ જે આવે તે કવર કરતું હોય છે અમેરિકાની અંદર. જ્યારે ઇન્ડિયાની અંદર છે મોટે ભાગે લોકો પાસે દવાનું ઇન્સ્યોરન્સ નથી હોતું અને તેઓ કેશ પેમેન્ટ અથવા ક્રેડિટ કાર્ડથી ફૂલ પેમેન્ટ કરતા હોય છે. આ સિવાય પણ બીજી કેટલીક ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ તમારે જાણવી હોય કે અમેરિકામાં ફાર્મસી કઈ રીતે રન થતી હોય છે અને ફાર્મસી કઈ રીતે ઓપરેટ કરતી હોય છે પોતાનો બિઝનેસ, તો તે જાણવા માટે યુટ્યુબ પર લખો Jagya Tyarthi Bhagya, અથવા આ જ વિડીયોમાં નીચે રિલેટેડ વિડીયો પર તમે ક્લિક કરીને આખો વિડીયો જોઈ શકો છો.